સાત ગ્રામ પંચાયતોની મતગણતરી પૂર્ણ થતાં ચૂંટણીમાં વિજેતા થયેલા ઉમેદવારના સમર્થકોમાં વિજય ઉત્સવનો ઉમંગ જોવા મળ્યો હતો. ખાંડા, સરાડિયા, ખરોલી, વિજાપુર, ધરોલા ખુર્દ, સાજીવાવ અને રેડા ગ્રામ પંચાયતની મતગણતરી પૂર્ણ થઈ હતી. મતગણતરી કેન્દ્ર ઉપર ઉમેદવારોના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મતગણતરી દરમિયાન કેટલાક ઉમેદવારો ચિંતાતુર પણ જોવા મળ્યા હતા, જ્યારે કેટલાક ઉમેદવારોના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી. સરાડિયા ગ્રામ પંચાયતના વિજેતા ઉમેદવાર દલપતસિંહ બારિયા અગાઉ પણ વર્ષ ઓગણીસો ને અઠ્ઠાણુંથી બે હજાર સત્તર સુધી સતત ચાર ટર્મ સરપંચ તરીકે ચૂંટાઈને સેવા આપી ચૂક્યા છે, જેઓ આ વખતે પણ વિજેતા બનતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
લો લો લો. બસ લેજો.
છે. અનુક્રમ નંબર એકના કૈલાસબેન સુનિલ કુમાર.
જે ગ્રામ પંચાયત સરાડિયામાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાઈ હતી, તેની મતગણતરી શહેરા ખાતે હતી. તેમાં મારો ભવ્ય વિજય મતદારો દ્વારા થયો છે અને જે તે પબ્લિકના કાર્યો હશે તો મને જે વિશ્વાસ મૂક્યો છે તે વિશ્વાસ હું પરિપૂર્ણ કરીશ. અને પહેલાં ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર સત્તર સુધી સરપંચ તરીકે મેં ફરજ બજાવી હતી અને એ વિશ્વાસ મૂક્યો છે, દરેક પબ્લિકનું કાર્ય હું પૂર્ણ કરીશ એવી મને બિલકુલ શ્રદ્ધા છે.
આજરોજ ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસની અંદર ખોંડા ગ્રામ પંચાયતમાં હું પોતે પગી કાળુભાઈ નાનાભાઈ અને સરપંચની ઉમેદવારી મારા ધર્મપત્ની પગી ગજરાબેન કાળુભાઈ છસો ને ચોસઠ મતની જંગી બહુમતી લીડથી આજરોજ અહીંયા વિજેતા થયા છે. એ બદલ મારા મતદાર સમર્થનો સમર્થકોનો હું આભાર માનું છું અને મારી સાથે જે પણ મિત્રો મદદરૂપ થયા એ દરેકનો આભાર માનું છું. આજરોજ મીડિયા સમક્ષ એમનો પણ હું આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખરોલી ગામના મતદારોનો ખૂબ ખૂબ આભાર માનીશ, ફરીવાર મારી પર જે વિશ્વાસ મૂકે. પછી બીજું તો કે ખરોલી ગામના જે અમારા ગામના જે આગેવાનો, જે મારા સાથી સહકાર સભ્યો હતા, એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે મારી જોડે રહ્યા અને ફરી ટર્મ પર જે ખરોલી ગામવાળાએ મારી પર વિશ્વાસ મૂક્યો તે હું પૂરેપૂરો એમનો નિસ્વાર્થે સેવા કરીશ અને ખરોલી ગામના દરેક મતદારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારા સાજીવા ગ્રામ પંચાયતમાંથી સરપંચની ઉમેદવારી તરીકે મારા ગામના મતદાર ભાઈઓ તથા બહેનોએ મને મત આપી વિજય બનાવ્યો છે, તેમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.